હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની એજ્યુકેશનલ ચેનલ પર ધોરણ નવમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે સેક્શન એના તમામે તમામ વિકલ્પો, ખાલી જગ્યા, ખરા ખોટા અને જોડકા સંપૂર્ણ પૂર્ણ કર્યું છે. હવે હું તમારે માટે લઈને આવી રહ્યો છું સરસ મજાનો સેક્શન બી અને ખૂબ જ તમારી સાથે મહેનત કરીને સરસ મજાના પ્રશ્નો જવાબો લઈને આવી રહ્યો છું. ઓકે, આ જે પીડીએફ છે જે તમે જોઈ રહ્યા છો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જ્યાંથી તમે આરામથી વાંચી શકો છો, લખી શકો છો. ઓકે, let start, શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું કે તમારી પાસે અસાઇનમેન્ટ હશે તો બાજુમાં રાખજો ને બાજુમાં મોબાઈલ રાખજો, જેથી કરીને પ્રશ્ન બી ખબર પડી શકે અને અહીંયા તમને સ્ક્રીન પર તમારો જવાબ ખબર પડી શકે. Okay, let start. પહેલો પ્રશ્ન છે આપણો કે એલપીજી અને સીએનજી નું પૂરું નામ આપો. તો આ તો આપણે આઠમા ધોરણમાં ભણ્યા. એલ નો મતલબ લિક્વિફાઈડ, પી નો મતલબ પેટ્રોલિયમ અને જી નો મતલબ ગેસ. આવડી જાય. નેક્સ્ટ સીએનજી, સી નો મતલબ કોમ્પ્રેસ્ડ, એન નો મતલબ નેચરલ, ચચ નેચરલ, જી નો મતલબ ગેસ. ઓકે, ચલો બીજો પ્રશ્ન છે આપણો, દબાણ એટલે શું, તેનો એસઆઈ એકમ જણાવો. તો આપણે બેટા દબાણનો, દબાણ એટલે શું, એટલે દબાણની શું લખવાની વ્યાખ્યા? બેટા સૂત્ર વગર વ્યાખ્યા ના આવડે તો આપણે દબાણનું સૂત્ર મેં લખ્યું છે, જો દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. તો આપણે બધાને ખબર છે કોઈ પણ શરૂઆત ક્યાંથી કરવાની, નીચેથી. તો અહીંયા શું લખાય, એકમ. વ્યાખ્યા બની જાય બેટા. ચલો બળ ક્યાં લગાવવાનું બેટા? તો પદાર્થની સપાટી પર. ક્યાં આગળ બેટા? પદાર્થની સપાટી. તો જો એકમ ક્ષેત્રફળ દીઠ પદાર્થની સપાટી, હવે બળ ક્યાં લાગે? લંબ રૂપે. કયા રૂપે? લંબ રૂપે લાગતા બળને દબાણ કહે છે. બરોબર ફરીથી એકમ ક્ષેત્રફળ દીઠ પદાર્થની સપાટીને લંબ રૂપે લાગતા બળને દબાણ કહે છે. હવે દબાણનો એકમ વાત કરીએ. ચલો થોડું ઉપર લઈ જાઓ બેટા. દબાણનો એકમ તો ખાસ આપણે જોઈએ દબાણનો એકમ શું છે બેટા. બે મિનિટ.
ચલો, દબાણનો એકમ બે થાય. પહેલું, બળનો એકમ શું બેટા? ન્યૂટન. ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, તો આ પણ લખાય ન્યૂટનના છેદમાં મીટર સ્ક્વેર. તો બીજો એકમ, દબાણની શોધ કરી હતી પાસ્કલ નામના વૈજ્ઞાનિક. આથી દબાણનો બીજો એકમ શું બની જાય બેટા? પાસ્કલ. નેક્સ્ટ આપણે આગળ વધીએ બેટા. હવે બેટા પ્રશ્ન એવો છે કે તમને અમુક તત્વો આપેલા છે, એને કેવી રીતે ગોઠવાના છે? ઘન, પ્રવાહી, વાયુમાં વર્ગીકરણ કરવાનું છે. તો એમાં જે પહેલું સ્ટીલ, સ્ટીલ શેમાં આવે બેટા? ઘનમાં. તેલ અને કેરોસીન પ્રવાહીમાં આવશે. તે બધાને ખબર છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ, નાઇટ્રોજન વાયુ, આયોડિન પણ શું થાય? વાયુ. તો આ બધા કેમ આવશે? વાયુમાં. ચલો, નેક્સ્ટ આપણે આગળ વધીએ. એના પહેલા બેટા આ છે ધોરણ દસ બોર્ડનું પરિણામ, જે જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનનું સરસ મજાનું રિઝલ્ટ. એમાં ધોરણ દસમાં નેવું ટકાથી વધુ લાવવા વાળા મારી પાસે કેટલા વિદ્યાર્થીઓ? તેર વિદ્યાર્થીઓ છે બેટા. અને એમાં દરેક જય કરીને છોકરો છે સ્ટાન્ડર્ડ મેથ્સમાં સો માંથી સો, સાયન્સમાં નાઇન્ટી સેવન, ઇંગ્લિશમાં નાઇન્ટી સિક્સ. ટોટલ બેટા વિદ્યાર્થીના ટકા છે બેટા છન્નું પોઈન્ટ છાસઠ અને ઉત્તર ગુજરાત સ્કૂલમાં એનો ફર્સ્ટ રેન્ક છે. કાવ્ય કરીને છોકરો માર્ક્સ જોઈ પંચાણું ટકા. યશવી કરીને છોકરી સાયન્સમાં સો માંથી સો. નેક્સ્ટ તમને આગળ બતાવું, સાયન્સમાં આપણે સો માંથી સો વાત કરીએ તો આર્ચી કરીને છોકરી છે એ પણ સો માંથી સો લાવી છે સાયન્સમાં. સાયન્સમાં તો ધ્રુવીલ પટેલ હોય એટલે જોવાનું. અને છેલ્લે એક ફેની કરીને છોકરી છે એ પણ સો માંથી સો લાવી છે. બધી સ્કૂલ મારી પાસે સેન્ટ ઝેવિયર છે, બીએપીએસ, એક્સપેરિમેન્ટલ, શારદા આયતન, દરેક અચકાની બધા ઓલ ઓવર બધી સ્કૂલના બાળકો મારી પાસે ભણે છે અને સારામાં સારું રિઝલ્ટ લાવે છે. તો તમે પણ આવા રિઝલ્ટની આશા રાખતા હોય તો આવો જ્ઞાનજ્યોતમાં, અમે તમારું સ્વાગત કરીએ છીએ. ચલો, વધુ સમય ના લેતા આપણે આગળ વધીએ. ચલો, એના પછીનો પ્રશ્ન છે બેટા સરસ મજાનો, દ્રવ્યના કણોની લાક્ષણિકતા. બેટા કે દ્રવ્યના કણો સર કેવા છે? તો જો અહીંયા સ્ટાર્ટ કરે, પહેલું, દ્રવ્યના કણો સતત કેવા હોય બેટા? ગતિશીલ હોય. એનો મતલબ તેઓ ગતિ ઉર્જા ધરાવે છે. હવે તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ ઉર્જા શું થાય છે? વધે છે. હવે દ્રવ્યના કણો વચ્ચે શું હોય બેટા? અવકાશ. આ દ્રવ્યનો એક કણ છે, ધારો કે સમજો.
પાણી છે, એમાં હું ખાંડ નાખું, બે મિનિટ હલાવું પછી ખાંડ દેખાય? એનો મતલબ પાણી એક દ્રવ્ય છે, ખાંડ એક દ્રવ્ય છે, એકબીજામાં ઓગળી જાય છે. એનો મતલબ દ્રવ્યના કણો વચ્ચે અવકાશ, ખાલી સ્પેસ છે, તેથી દ્રવ્યના કણો એકબીજામાં મિશ્ર થઈ જાય છે. નેક્સ્ટ, દ્રવ્યના કણો એકબીજાને શું કરે? આકર્ષ. આકર્ષે તો જ બેટા એ લોકો એકબીજામાં શું થઈ શકે? મિશ્ર થઈ શકે. જો પાણી મીઠાને આકર્ષું જ ના હોય તો બીજા ભેગું થાય? ના થાય. નેક્સ્ટ, દ્રવ્યના કણો કેવા હોય? તો અતિ સૂક્ષ્મ, તે નરી આંખે જોઈ શકાતા નથી અને તેઓ નિશ્ચિત, ભલે નાના હોય પણ નાગનું બચ્ચું છે એ ચોક્કસ શું ધરાવે છે? દળ ધરાવે છે. ફરી રિપીટ કરું બેટા, દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે એટલે ગતિ ઉર્જા ધરાવે છે. તાપમાન વધતા દ્રવ્યના કણોની ગતિ ઉર્જા વધે છે. દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોય છે, તેથી દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર થઈ શકે છે. દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે અને અતિ સૂક્ષ્મ છે છતાં નિશ્ચિત દળ ધરાવે છે. ચલો આપણે આગળ વધીએ. આ તમારો હતો પ્રશ્ન નંબર ચાર. ચલો આગળ વધીએ બેટા. પ્રશ્ન પાંચ એવો છે બેટા કે કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? બધાને ખબર છે બેટા, પ્રવાહી, પ્રવાહી ને પાણી. પાણી દ્રવ્યની ત્રણ અવસ્થા ધરાવી શકે છે. કોણ બેટા? પાણી. નેક્સ્ટ, હવે છઠ્ઠો પ્રશ્ન એવો છે કે નીચેને નીચેનાને વધતી જતી ઘનતાના યોગ્ય ક્રમમાં ગોઠવો. હવે હું અહીંયા પ્રશ્ન પણ લઈને આવ્યો છું, ખાસ પ્રશ્ન લખ્યો છે. નીચે બેટા શું લખ્યો છે? આ તમારો જવાબ છે, જોતા રહેજો. હવે વધતી જતી ઘનતા, એનો મતલબ ધીમે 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 વધે. શરૂઆતમાં કેવી ઓછી હોય, તો ઘનતા ઓછી કોની હોય? સૌથી ઓછી વાયુ, એના પછી પ્રવાહી, એના પછી ઘન. તો હવે જો વાયુની સૌથી ઓછી, એના પછી પ્રવાહી, એનો મતલબ વધતી જતી ઘનતા વધે. આમ તમે જાઓ ડાબેથી જમણે ઘનતા વધે કોની? ઘનની. તો પહેલા આપણે પહેલું કોણ આવે? વાયુ. તો જુઓ પહેલું કોણ? હવા, હવા, વાયુ. એના પછી ચીમનીમાંથી નીકળતો ધુમાડો અને રૂ. હવે સર ત્રણે ત્રણ વાયુ છે, તો પેલા હવા કેમ લીધી? તો જો હવા એકદમ ખાલી હોય એટલે એમાં ઘનતા હોય જ એટલે સૌથી. પછી ધુમાડો, તો ધુમાડામાં થોડા ઘનના રજકણો હોય એ થોડી ઘનતા વધે. રૂ, તો રૂ એમ જ હોય, રૂ બેટા ચોટેલું હોય, એક જકડાયેલું હોય, હા હવા હોય પણ જકડાયેલું હોય, ઘનતા વધે. હવે નંબર આવે પ્રવાહીનો. તો પ્રવાહીમાં બે છે, પાણી અને મધ. તો સર એક સાથે કેમ ના લીધા? મધ બધાને ખબર છે, મધની ઘનતા વધુ હોય, એ ઘટ્ટ હોય, જે પાણી પાતળું હોય તો પાણીની આગળ હવે વધી ઘનતા. હવે ચોક અને લોખંડ, ચોકમાં તો જો વચ્ચે થોડી સ્પેસ હોય બેટા, જગ્યા હોય. શું હોય વચ્ચે? જગ્યા હોય, એ ચોક. અને સૌથી છેલ્લે લોખંડ, એ લોખંડ તો બધા ચોક્કસ ઘન હોય. ઓકે, તો વધતી જતી ઘનતા, અહીંયાથી અહીંયા જાઓ, ઘનતામાં વધારો થવો જોઈએ. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ આપણે. નેક્સ્ટ બેટા આગળ સાતમો પ્રશ્ન બેટા, સરસ મજાનો. ગલન બિંદુ એટલે શું? ગલન બિંદુ એટલે શું? ચલો પેલું બિંદુ, બિંદુનો મતલબ શું બેટા ખબર? તાપમાન. બિંદુનો મતલબ તાપમાન. ગલનનો મતલબ શું? ઘનનું પ્રવાહી. તો બસ જે તાપમાને ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થાય તે તાપમાનને શું કહેવાય બેટા? ગલન બિંદુ. સિમ્પલ. હવે તમને માગેલું છે બરફનું ગલન બિંદુ, બધાને ખબર છે ઝીરો ડિગ્રી સેલ્સિયસ. એનો મતલબ ઝીરો ડિગ્રી તાપમાને બરફ પાણીમાં બનવાની શું કરે? રૂપાંતર કરવાની શરૂઆત કરે. અને કેલ્વિનમાં લખવું હોય તો બસો ને તોતેર. ઓકે, ચલો આગળ વધીએ આપણે. હજી ઘણા બધા સરસ મજાના પ્રશ્નો લઈને આવી રહ્યો છું તમારી સમક્ષ. ચલો આ બીજું રિઝલ્ટ આવી રહ્યું છે તમારી સમક્ષ ધોરણ આઠ નું. ઓહો, તો જે ધોરણ નવ માં ભણી રહ્યા છે વિદ્યાર્થીઓ એમનું રિઝલ્ટ છે આ. તો ધોરણ આઠમાં મારી પાસે નેવું ટકાથી ઉપર લાવવા વાળા સોળ વિદ્યાર્થીઓ. એ જ્ઞાનજ્યોતમાં એ વન તો આમ લાઈન હોય બેટા, આખી લાઈન જોઈ લો બેટા. અહીંયા જોવો બેટા, મેથ્સમાં સો માંથી સો, સાયન્સ અરે અરે રે ત્રણ ત્રણ વિષયમાં સો માંથી સો માંથી સો સો માંથી સો. નેક્સ્ટ, ઓહો આપી સો સો હંડ્રેડ હંડ્રેડ ભૂક્કા કાઢ નાખે બેટા. જો ખાલી સાયન્સમાં તો લાઈન જુઓ, મેથ્સમાં લાઈન જુઓ, ઇંગ્લિશમાં જુઓ બેટા. જ્ઞાનજ્યોત વાળા અનગોઠેબલ છે, ગાંઠતા જ નથી બેટા. જો બધી સ્કૂલ છે બેટા મારી પાસે, બધી જ પ્રકારની સ્કૂલો. તમે જો એક્સપેરિમેન્ટલ, ઉત્તર ગુજરાત, પીપી સવાણી, શારદાયતન, બધી જ પ્રકારની સ્કૂલો છે. આગળ વધીએ આપણે. હવે દાખલા છે બેટા સરસ મજાના. આપણી પાસે એક દાખલો આવશે, લખો લખી દેતો બેટા, એક દાખલો પરીક્ષામાં આવશે. ઓકે, ચલો પહેલો દાખલો એવો છે, ત્રણસો કેલ્વિન આપેલા છે. કેટલા આપેલા છે? ત્રણસો કેલ્વિન. એને આપણે બનાવવાનું છે સેલ્સિયસ. તો સૂત્ર આપણી પાસે બધાને ખબર છે, કે બરાબર સી વત્તા બસો તોતેર. તો કેલ્વિન છે તેની નીચે કિંમત મૂકો સાહેબ ત્રણસો, સી ના જગ્યાએ સી, કારણ કે શોધવાનો છે, બસો તોતેર ના છેદમાં બસો તોતેર.
હવે બેટા આ પ્લસ વાળો આ બાજુ જાય એટલે ત્રણસો માઇનસ બસો તોતેર, તો તમારો જવાબ આવી ગયો સત્યાવીસ સેલ્સિયસ. સેમ કેલ્વિન હોય તો તમારે બનાવવાનું હંમેશા સેલ્સિયસ. તો સૂત્ર એના એ જ રાખવાનું, કે બરાબર સી વત્તા બસો તોતેર. કે ના જગ્યાએ મૂકવાનું પાંચસો તોતેર, સી ના જગ્યાએ તો સી જ, બસો તોતેર ના જગ્યાએ બસો તોતેર. તો બસો તોતેર ને આ બાજુ લઈ લો, બાદબાકી થઈ જાય પાંચસો તોતેર માઇનસ બસો તોતેર ડિગ્રી સેલ્સિયસ, બાદબાકી કરો, જવાબ આવશે. હવે ચલો, હવે તમને શું આપ્યું છે જુઓ. હવે તમને આપ્યું છે બેટા, હવે તમને આપ્યું છે પચીસ ડિગ્રી સેલ્સિયસ. સેલ્સિયસ હોય તો બનાવવાનું બેટા કેલ્વિન. પણ જોજો, તમે જે વિદ્યાર્થીઓ જ્ઞાનજ્યોતમાં ભણે છે એ વિદ્યાર્થીઓને ખબર જ છે કે સેલ્સિયસ હોય કેલ્વિન હોય, સૂત્ર એક જ યાદ રાખવાનું, કે બરાબર સી વત્તા બસો તોતેર. ત્યારે બીજા વિદ્યાર્થીઓ છે જે મારી પાસે ભણ્યા નથી, એવું શીખ્યા હશે કે સેલ્સિયસ હોય તો બાદ કરો કે કેલ્વિન હોય તો ઉમેરો, એવું કઈ જ યાદ રાખવાનું નથી, સૂત્ર એના જ રાખવાનું. જો સેલ્સિયસ છે તો સેલ્સિયસમાં કિંમત મૂકો, બસો તોતેર તો એઝ it is, ખાલી બેનો સરવાળો કરવાનો, કેટલો આવે? બસો ને અઠ્ઠાણું. સો સેલ્સિયસ છે, નિયમ એ જ, કે બરાબર સી વત્તા બસો ને તોતેર. સી ની વેલ્યુ આપી છે તો સી ના જગ્યાએ મૂકી હતી બસો તોતેર છે, તમારો જવાબ આવે ત્રણસો ને તોતેર. એક દાખલો હશે બેટા પરીક્ષામાં, યાદ રાખજો. આગળ વધીએ બેટા, સરસ મજાના પ્રશ્નો જોઈએ. ઓકે, હવે તમને એવો પ્રશ્ન પૂછેલો છે કે બાષ્પીભવનને કારણે ઠંડક લાગે છે, આ સાબિત કરીને બતાવો. તો જો એકદમ સરળ ભાષામાં, કોઈ જગ્યાએ નહીં મળે, મારા હાથથી લખેલો છે. જો બાષ્પીભવન એ સપાટી પર થતી પ્રક્રિયા. કેમ સપાટી પર? કપડા સૂકવો તો બેટા પાણીનું બાષ્પીભવન ક્યાંથી થાય? કપડાના સપાટી પર. બીજી વસ્તુ, બાષ્પીભવનની ક્રિયામાં બેટા આપણા કપડા ભીના હોય એટલે પાણી વાળા હોય. હવે પાણીને આપણે શેમાં કન્વર્ટ કરવું હોય? વાયુ. આ પ્રક્રિયા શું કે બાષ્પીભવન. તો આ જે પાણીના કણો છે એને વાયુમાં રૂપાંતર કરવા માટે મારે અહીંયાથી શું આપવી પડે? ગરમી. આ પ્રક્રિયાને શું કહેવાય? ભણ્યા બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા ઉર્જા. ભણ્યા કે ના ભણ્યા? કે પાણી હોય એનું વરાળમાં રૂપાંતર કરવું હોય, પાણીનું વાયુ બનાવવું હોય તો પાણીની ઉર્જા આપવી પડે, ગરમી આપવી પડે. આ પ્રક્રિયાને કહેવાય બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા ઉર્જા. તો જુઓ, આ ક્રિયામાં પાણીના કણો અથવા કોઈ પણ પ્રવાહીના કણો બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા ઉર્જા જેટલી ઉષ્મા ઉર્જા ક્યાંથી મેળવે છે? આસપાસના વાતાવરણમાંથી મેળવે. તમે કપડાં સુકાવા મૂક્યા, ઓકે, તો બેટા મને એમ કહો, કપડાને શું કરવા છે? સુકાવા. એનો મતલબ ભીના છે, સૂકા કરવા. પાણી છે, પાણીને દૂર કરવું તો મારે ગરમી આપવી પડે. ગરમી ક્યાંથી મેળવે? સૂરજ દાદામાંથી, એટલે કે આસપાસના વાતાવરણમાં. મગજ ચાલે કે ના ચાલે? ચલો, મેળવે છે. આથી પાણી અથવા કોઈ પણ પ્રવાહીના કણોનું બાષ્પીભવન થઈ વાયુમાં રૂપાંતર થઈ જાય છે. હવે ઉદાહરણ લખી દો, માગ્યા નથી પણ લખાવો, બતાવવાના. સુતરાઉ કાપડના કપડા પહેરવાથી પરસેવાનું સરળતાથી બાષ્પીભવન થઈ આપણને ઠંડક લાગે છે. નેક્સ્ટ, માટલામાં પાણીનું બાષ્પીભવન થઈ અંદરનું પાણી કેવું રહે છે? ઠંડુ રહે છે. તમે કારણ ભણી ગયા કે માટલાની બહારની સપાટી પર છિદ્રો હોય, આથી પાણી અહીંયા જમે. આપણે નવું માટલું લાવીએ ને એટલે પાણી વધુ ઠંડુ રહે. કેમ? એ પાણી વધારે જમે એટલે અહીંયાથી બાષ્પીભવન થઈ જાય. આ પાણી કેવું, અંદરનું પાણી કેવું રહે? ઠંડુ રહે. આવડી જશે મિત્રો? ચલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ પ્રશ્ન બેટા, પ્રશ્ન નંબર અગિયાર શું કહે છે બેટા? જો ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ રહે છે? અલગ ભણાવે છો, કેમ માટલા પાણી ઠંડુ રહે છે? આ તમારું માટલું, ફિગરમાં તો હું કિંગ જ છું ભાઈ, કોઈ પણ ફિગર આપે દોરી જ દઉં. બધાને ખબર માટલું કોનું બનેલું હોય? માટલી માટીનું બનેલું હોય. બેટા અહીંયા બેટા સૂક્ષ્મ છિદ્રો હોય. હવે બેટા જ્યારે હું અહીંયા જેવું પાણી ભરું બેટા અહીંયા, ત્યારે આ પાણી શું આવે? બહાર આવે. આવે જ ના આવે? બહાર આવે. તો જો અહીંયા પેલું માટલું માટીનું બનેલું છે, જેની સપાટી પર આવા અસંખ્ય શું આવેલા? છિદ્રો આવેલા છે. ફરીથી બેટા, માટલું માટીનું બનેલ છે, જેની સપાટી પર અસંખ્ય છિદ્રો આવેલા છે. જ્યારે માટલાની અંદર પાણી ભરવામાં આવે છે ત્યારે આ પાણી આ છિદ્રોમાંથી બહારની સપાટી પર જમા થાય છે. જો જ્યારે માટલામાં પાણી ભરવામાં આવે છે ત્યારે કેટલું પાણી આ છિદ્રોમાંથી માટલાની સપાટી પર જમા થાય છે, જેથી તેનું સરળતાથી બાષ્પીભવન. આ જે કણો છે ને એ ઉર્જા મેળવે, એ આનું શું થઈ જાય? બાષ્પીભવન. આપણને પાણી ઠંડુ લાગે છે. બોલો ફરીથી, માટલું માટીનું બનેલું હોય છે, એની સપાટી પર અસંખ્ય સૂક્ષ્મ છિદ્રો આવેલા હોય છે. જ્યારે માટલાની અંદર પાણી ભરવામાં આવે છે ત્યારે આ છિદ્રોમાંથી પાણી સપાટી પર જમા થાય છે, જેનું સરળતાથી બાષ્પીભવન થવાથી ઠંડક લાગે છે. નેક્સ્ટ, ખરેખર બાષ્પીભવનની ઘટનામાં આ ઘટના કરી એમાં જે આ પાણીના કણો છે એ બહારથી શું મેળવે? ઉર્જા. હવે જે વિદ્યાર્થીઓ જ્ઞાનજ્યોતમાં ભણેલા છે એ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રશ્ન હોય, આવા લગભગ પાંચ થી છ કારણો છે, એટલા મેં સરળ ભાષામાં શીખવાડ્યા છે ને. ઓકે, પણ ઓનલાઈનના માધ્યમને કારણે, અમુક લિમિટેશનના કારણે હું તમને જે સમજાવી રહ્યો છું એ મેથડ તમે વાપરજો. ખરેખર બાષ્પીભવનની ઘટનામાં પાણીના કણો કઈ આગળ ભણ્યા, બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા જેટલી ઉષ્મા ઉર્જા ક્યાંથી મેળવે? કાં તો માટલાના પાણીમાંથી મેળવે, કાં તો આસપાસના વાતાવરણમાંથી શોષણ કરે છે. આથી માટલો ઠંડુ લાગે છે. ઓકે, ચલો આગળ વધીએ બેટા આપણા પ્રશ્નો તરફ. નેક્સ્ટ બેટા, ઓકે ઓકે ઓકે, કપ કરતા રકાબી. તમારા બાને પૂછજો, દાદાને પૂછજો, રકાબીને શું કે? ર કે બી. શું કે? ર કે બી. ચલો સરસ મજાનો પ્રશ્ન. હવે બેટા જુઓ, આ કપ છે, આપણે સરસ મજાની આકૃતિથી જ ભણવાનું બેટા. કપ. હવે વાત કરું આ રકાબી. હવે મને કહો, બધાને ખબર અહીંયા ચા ભરી છે. ઓહો હો, હવે આ આજના જમાનામાં ફેશન થઈ ગઈ, મગમાં ચા પીવે, કપમાં પીવે. પહેલાના જમાનામાં રકાબી અને એનાથી પેલા તોડું શું લઈ જ લેવાનું. જોજો અહીંયા કપ છે, રકાબી છે. તમે શું જોવો છો? આનું ક્ષેત્રફળ કેટલું છે? આટલું. આનું ક્ષેત્રફળ શું થયું? વધે. જેમ જેમ ક્ષેત્રફળ વધે તેમ તેમ બાષ્પીભવનનો દર વધે. તો જો લખ્યું પહેલું, જેમ જેમ ક્ષેત્રફળ વધારે તેમ બાષ્પીભવનનો દર વધારે. હવે મને કહો, ક્ષેત્રફળ કોનું વધુ છે? રકાબીનું. કપનું ક્ષેત્રફળ કેવું છે? ઓછું છે. આથી રકાબીમાં બાષ્પીભવન કેવું થાય? વધુ થાય. જ્યારે કપમાં બાષ્પીભવન ઓછું થાય. તો બાષ્પીભવન વધુ થાય તો ઠંડક કેવી લાગે? વધુ લાગે. એનો મતલબ અહીંયા રહેલી ચા ઝડપી ઠંડી થઈ જાય, અહીંયા થતી નથી. તો જો કપ કરતા રકાબીનું ક્ષેત્રફળ વધારે હોવાથી રકાબીમાં બાષ્પીભવનનો દર વધે છે, જેથી કપ કરતા રકાબીમાં રાખેલી ચા ઝડપથી ઠંડી પડે છે. તેથી રકાબીમાં રાખેલી ચા ઝડપથી પી શકાય છે. બેટા હું જેવું ભણાવું છું ને.